હસ્તિનાપુરમાં પરીક્ષિતનો જન્મ થાય અને એના પછી ભગવાન દ્વારિકાધીશ આ પૃથ્વીનો ત્યાગ કરી અને સ્વધામ ગયા. આ બધી કથાઓ એ ભાગવતમાં છે. કુંતાજીએ જ્યારે સાંભળ્યું કે દ્વારકાધીશ હવે ધરતી ઉપર રહ્યા નથી, આ સાંભળતા જ કુંતાજીએ પણ પોતાના શરીરનો ત્યાગ કરી દીધો છે. પાંડવોએ પણ હિમાલયમાં મહાપ્રયાણ કરી સ્વર્ગારોહણનો નિર્ણય કર્યો છે. પરીક્ષિતને હસ્તિનાપુરનું રાજ્ય આપ્યું છે. ભગવાન દ્વારકાધીશ એ જ્યાં સુધી પૃથ્વી ઉપર હતા ત્યાં સુધી કળિયુગ આવ્યો નથી. ભગવાન દ્વારિકાધીશ આ પૃથ્વીને છોડી અને ગયા. ધર્મરાજ યુધિષ્ઠિરનું રાજ્ય હતું ત્યાં સુધી કળિયુગ નથી આવ્યો, પણ કળિયુગની શરૂઆત એ પરીક્ષિતના રાજ્ય વખતથી થઈ છે. પરીક્ષિત રાજા દિગ્વિજય કરવા માટે નીકળ્યા તો રાજા પરીક્ષિતે રસ્તામાં એક દ્રશ્યને જોયું છે કે એક ઘરડો બળદ એ ઊભો છે, એક જ પગ ઉપર ઊભો છે, અને એક કાળો અને કદરૂપો માણસ એ એક પગ ઉપર જે બળદ ઊભો છે એને માર મારી રહ્યો છે. રાજા પરીક્ષિતે જ્યારે આ દ્રશ્ય જોયું એટલે જે કાળિયો અને કદરૂપો માણસ એ બળદને માર મારી રહ્યો છે, બાજુમાં ગાય ઊભી ઊભી રડે છે. રાજા પરીક્ષિતે એ કદરૂપા માણસને કહ્યું છે કે તું છે કોણ? ત્યારે એમણે પોતાની ઓળખાણ આપી કે હું કળિયુગ છું. રાજા પરીક્ષિતે કહ્યું કે તારે મારા રાજ્યમાં રહેવું નહીં, જતો રે અહીંથી. પણ કળિયુગે કહ્યું કે મહારાજ, મને રહેવા માટે થોડીક જગ્યા આપો. રાજા પરીક્ષિત એ સમયે કળિયુગને રહેવા માટે પાંચ જગ્યા આપી છે, પાંચ સ્થાન દીધા છે. કળિયુગનો વાસ પાંચ જગ્યાએ છે અને જે જે જગ્યાએ કળિયુગનો નિવાસ છે, કળિયુગનો વાસ છે, આ પાંચ જગ્યાએથી હંમેશા આપણે છેટા રહેવું જોઈએ. જેમાંની પહેલી જગ્યા કળિયુગને વાસ દીધો એ છે જુગાર. જુગારથી હંમેશા આપણે છેટા રહેવું જોઈએ. બીજી જગ્યા છે મદિરા, શરાબ.
વ્યસનથી હંમેશા દૂર રહેવું જોઈએ. ત્રીજી જગ્યા લંપટ સ્ત્રી, કે જે સ્ત્રી પરિવારની સેવા નથી કરતી, જે પ્રભુ પરાયણ નથી, જે મા બાપની સેવા નથી કરતી, સાસુ સસરાની સેવા નથી કરતી, જે પતિની સેવા નથી કરતી, આવી સ્ત્રીમાં કળિયુગ બેઠેલો છે. ચોથી જગ્યા દીધી છે હિંસામાં કળિયુગને, એટલે જીવનમાં ક્યારેય હિંસા કરવી નહીં. અને પાંચમી જગ્યા છે સોનામાં, સુવર્ણમાં. પાંચ સ્થાને કળિયુગને આપી રાજા પરીક્ષિત એ નગરમાં આવે. કળિયુગના સ્પર્શથી રાજા પરીક્ષિતની બુદ્ધિ છે એ બગડી ગઈ છે. રાજા પરીક્ષિતે કોઈ દિવસ શિકાર કરવા જતા નહીં, પણ હવે કળિયુગના સ્પર્શથી બુદ્ધિ બગડી ગઈ એટલે રાજા પરીક્ષિતે શિકાર કરવા માટે નીકળ્યા છે. શિકાર કરવા જતા રસ્તામાં ખૂબ ભૂખ લાગી, તરસ લાગી, એટલે રાજા પરીક્ષિત એક મુનિના આશ્રમે આવે છે. રાજા પરીક્ષિતને એમ કે આશ્રમમાં જાવ તો મને કંઈક ખાવા પીવા મળે. એ આશ્રમ સમીક મુનિનો હતો. પરીક્ષિત રાજા આવ્યા એટલે મુનિ સમાધિમાં બેઠા છે. રાજા પરીક્ષિતને મનમાં એમ થયું કે આ મુનિ ઊભા થઈને મારું સ્વાગત કેમ નથી કરતા? હું તો રાજા છું, મને માન કેમ ન આપ્યું મુનિએ? રાજા પરીક્ષિતની બુદ્ધિ એ ખરાબ થઈ ગઈ એટલે આવો વિચાર આવે છે. બાકી આપણે કોઈ સંતોના આશ્રમમાં જઈએ ત્યારે સંતોની પાસેથી માન લેવાનું ન હોય, પણ સંતોને તો માન આપવાનું હોય છે. સંતોની પાસે આપણે જ્ઞાન લેવા માટે જઈએ છીએ, માન લેવા માટે નહીં. પણ રાજા પરીક્ષિત શમીક મુનિને સમાધિમાં જોયા એટલે રાજા પરીક્ષિતને ક્રોધ આવ્યો છે. ક્રોધમાં અને ક્રોધમાં રાજા પરીક્ષિત શમીક મુનિની સમાધિની પાસે એક મરેલો સાપ પડ્યો છે. એ મરેલો સાપ લઈ અને રાજા પરીક્ષિતે શમીક મુનિની સમાધિમાં પહેરાવી દીધો છે અને ત્યાંથી નીકળી ગયા. શમીક મુનિના પુત્ર શૃંગી મુનિએ જ્યારે આશ્રમમાં આવી અને જોયું, પોતાના પિતાજીના ગળામાં મરેલો સાપ જોયો, એટલે શૃંગી મુનિએ એ જ સમયે મુખમાંથી શબ્દો નીકળી ગયા છે કે જેણે પણ મારા પિતાજીના ગળામાં મરેલો સાપ નાખ્યો છે એમને આજથી સાતમા દિવસે તક્ષક નામનો નાગ કરડશે અને એમનું મૃત્યુ થશે.
શૃંગી મુનિએ આમ રાજા પરીક્ષિતને શ્રાપ આપી દીધો છે. ત્યારે સમીક મુનિ સમાધિ ખુલી ગઈ, કેવા લાગ્યા છે કે બેટા, તારે આમ રાજાને શ્રાપ નહોતો દેવો, તારે એને સાવધાન કરવો જોઈએ. શ્રાપ તો તે આપી દીધો, પણ હવે રાજા પરીક્ષિતને એની જાણ કરવી જોઈએ, જેથી કરી અને રાજાને સાત દિવસમાં કાંઈ તૈયારી કરવી હોય ને તો કરી લે. એટલે શૃંગી મુનિ એ સમયે ગોડમુખ નામના આ બ્રાહ્મણને રાજા પરીક્ષિતની પાસે મોકલે. એમણે આવી અને રાજા પરીક્ષિતને કહ્યું છે કે તમને શૃંગી મુનિનો શ્રાપ થયો છે, આજથી સાતમા દિવસે તમને તક્ષક નામનો નાગ કરડશે અને તમારું મૃત્યુ થશે. રાજા પરીક્ષિતે જ્યારે મૃત્યુની વાત સાંભળી કે સાત દિવસ પછી મરવાનો છું, એટલે રાજા પરીક્ષિતનો વૈરાગ્ય જાગી ગયો છે. આ જગતમાં મૃત્યુ છે જ એવું, મોત સામે દેખાય ને એટલે ભલભલાને વૈરાગ જાગી જાય છે. મૃત્યુની વાત સાંભળી એટલે રાજા પરીક્ષિત હસ્તિનાપુરનું રાજ્ય એ પોતાના મોટા પુત્ર જન્મેજયને આપી એક વૈરાગીની જેમ રાજા પરીક્ષિત રાજપાટ બધુંય છોડી અને ગંગાજીના કિનારે આવી અને બેસી ગયા છે. રાજા પરીક્ષિત ગંગાજીના કિનારે આવ્યા એ પેલા તો હજારોની સંખ્યામાં ત્યાં ઋષિમુનિઓ આવી અને બેસી ગયા છે. અને આ બધા ઋષિમુનિઓ ત્રિકાળ જ્ઞાની હતા. રાજા પરીક્ષિતે ભાવથી તમામ ઋષિમુનિઓનું સ્વાગત કર્યું. ચરણોમાં પડી અને રાજા પરીક્ષિત કહેવા લાગ્યા છે કે મને સાત દિવસમાં મુક્તિ કોણ અપાવે? હજારોની સંખ્યામાં ઋષિમુનિ બેઠા, પણ કોઈ કાંઈ બોલ્યા નથી. રાજા પરીક્ષિતને મોક્ષની ઈચ્છા થઈ છે, મુક્તિ મેળવવાની ઈચ્છા થઈ છે અને મોક્ષની ઈચ્છા થઈ એટલા માટે જ ભગવાનની પ્રેરણાથી ગંગાજીના કિનારે શુકદેવ મુનિનું આગમન થયું છે. શુકદેવ મુનિ એટલા વૈરાગી છે. રાજા પરીક્ષિતે મુક્તિ મેળવવાની ઈચ્છા કરી, મોક્ષની ઈચ્છા કરી, એટલે શુકદેવ મુનિ ત્યાં પધાર્યા છે.